ડીસાના યુવાનની સફળતા પર જાપાનનું મીડિયા આકર્ષાયું. જાપાનમાં સફળ IT company સ્થાપનાર ભાવિક શાહના પાયાના શિક્ષણને સમજવા ડીસાની આદર્શ હાઈસ્કૂલની જાપાની પત્રકારોએ લીધી મુલાકાત. ડીસાના વતની અને જાપાનમાં સફળ IT company વેબ્યુલન સ્થાપનાર યુવાન ઉદ્યોગ સાહસિક ભાવિક શાહની અસાધારણ સફળતાએ આંતરરાષ્ટ્રીય સ્તરે સૌનું ધ્યાન ખેંચ્યું છે. તેમની આ સિદ્ધિની નોંધ લેતા ભારતીય શિક્ષણ પદ્ધતિ અને ભાવિક શાહના પાયાના ઘડતરને સમજવા માટે જાપાનના પત્રકારોનું એક પ્રતિનિધિ મંડળ આજે ગુજરાતના ડીસા ખાતે આવ્યું હતું. ભાવિક શાહે ધોરણ 1થી 10 સુધીનો પોતાનો પાયાનો અભ્યાસ ડીસાની આદર્શ હાઈસ્કૂલમાં પૂર્ણ કર્યો. ઉચ્ચ અભ્યાસ અને ઇજનેરીની ડિગ્રી મેળવ્યા બાદ તેઓ એક ખાનગી કંપનીમાં જોડાયા, જ્યાં તેમણે જાપાનીઝ ભાષા શીખી અને ત્યારબાદ જાપાનની કંપનીની ઓફર મળતા ત્યાં સ્થાયી થયા. જાપાનમાં તેમને અનુભવ થયો કે ઓફશોર ડેવલપમેન્ટ મોડેલમાં ભારતીય એન્જિનિયરોની ક્ષમતાનો પૂરેપૂરો ઉપયોગ થતો નથી. આ વિચાર તેમને સ્વતંત્ર વ્યવસાય શરૂ કરવા માટે પ્રેરિત કરનારો સાબિત થયો. વર્ષ 2015માં ભાવિક શાહે વેબ્યુલન નામની પોતાની IT કંપનીની સ્થાપના કરી. આ કંપની જાપાનમાં ક્લાયન્ટ્સ માટે વેબ, મોબાઈલ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને વર્કફ્લો સિસ્ટમ વિકસાવે છે, જેનું ડેવલપમેન્ટ ભારતની ટીમ દ્વારા હાઇબ્રિડ મોડેલમાં સંભાળવામાં આવે છે. વિદેશની ધરતી પર આટલી મોટી સફળતા હાંસલ કરવા બદલ ભાવિક શાહની કંપનીએ જાપાનના મીડિયામાં અનેક સવાલો ઊભા કર્યા. કોઈ વ્યક્તિ વિદેશમાં આટલી મોટી કંપની કેવી રીતે સ્થાપિત કરી શકે અને તેનો મૂળમાં ભારતીય શિક્ષણ પદ્ધતિની ભૂમિકા શું છે, તે જાણવા માટે જાપાનના પત્રકારો ભાવિક શાહની સાથે આજે તેમની પાયાની શાળા આદર્શ હાઈસ્કૂલ પહોંચ્યા. પત્રકારો શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વહીવટીતંત્ર સાથે વાતચીત કરી. તેમણે ખાસ કરી વિદ્યાર્થીઓ ધોરણ 1થી 10 સુધી કેવી રીતે અભ્યાસ કરે છે, તેમને શું શીખવવામાં આવે છે અને નાનપણથી જ બાળકો કેવી રીતે પોતાના ધ્યેય નક્કી કરી આ દિશામાં કામ કરે છે તેની વિગતો જાણવા પ્રયત્ન કર્યા. ભારતીય શિક્ષણ પદ્ધતિ, મૂલ્યનિષ્ઠ શિક્ષણ અને ભાવિક શાહના ઘડતરની કાર્ય પદ્ધતિને સમજવાના પ્રયાસે ડીસાની સર અને ગુજરાતના શિક્ષણ ક્ષેત્રને આંતરરાષ્ટ્રીય સ્તરે ગૌરવ અપાવ્યું છે.
શું કહેશો?
હા, શાળાની આ મુલાકાતે પહેલાં તો આવીને આદર્શ સ્કૂલમાં આટલું બધું અમારું વેલકમને કર્યું, સો મારા માટે બી બહુ બહુ પ્રાઇડની વાત હતી. અને અત્યારે મારું થોડું બેકગ્રાઉન્ડ કહું તો હું ડીસામાં 2000 સુધી, ઈસવીસન 1985માં હું જન્મ્યો અને 2000 સુધી ડીસામાં હતો અને આદર્શ સ્કૂલની અંદર પહેલા ધોરણથી લઈને 10મા ધોરણ સુધી મેં અહીંયા સ્ટડી કર્યું. અને મેઇનલી પછી હું સાયન્સ કરવા માટે મારા મમ્મીને પપ્પાને બધા અમે લોકો અમદાવાદ શિફ્ટ થયા અને પછી એના પછી મેં IT engineering કર્યું એન્ડ વર્ષ જેવું મેં જોબ મુંબઈમાં કરી એન્ડ then મને એ કંપનીમાંથી કીધું કે તમે japan જશો ત્યાં ક્લાયન્ટને લઈને કામ કરવા માટે. અને એ કંપની જે હતી એ જાપાન ક્લાયન્ટ, જાપનીઝ ક્લાયન્ટ માટે કામ કરતી હતી. તો હું એ જ કંપનીમાં જાપનીઝ શીખ્યો અને જાપાનનું કલ્ચરને બધું બી હું ત્યાં શીખ્યો. સો એના પછી લગભગ મેં 7-8 વર્ષ ત્યાં જાપાનમાં ત્યાં જોબ કરી અને પછી 2015માં મારું પહેલેથી ડ્રીમ હતું કે ખાલી જોબ નહીં બટ પોતાની કંપનીને સ્ટાર્ટ કરીને હજી વધારે આગળ ગ્રો થઈએ અને શું કહેવાય કે કંઈક આપણા ઇન્ડિયાને આગળ લઈ જઈ શકીએ એવી વસ્તુઓમાં કંઈક આપણે મહેનત કરીએ કે એમાં પાર્ટ લઈએ. તો 2015માં તો એવું હતું કે હું ઇન્ડિયા પાછો આવીને, કેમ કે જાપાન બીજો દેશ છે ને તમે ત્યાં કંપની ખોલવી એ ડિફિકલ્ટ વસ્તુ બી છે ત્યાં, અને જાપનીઝ આવડતું હતું, બધાનો સપોર્ટ હતો, તો વિચાર હતો કે એમ એક વખત ઇન્ડિયા પાછો આવીને કંપની સ્ટાર્ટ કરીશ. અને મેઇનલી મારું કામ મોટી જે બહુ મોટી ઇન્ડસ્ટ્રી હોય, એન્ટરપ્રાઇઝ કંપની હોય, એને ત્યાં સોફ્ટવેર ડેવલપમેન્ટ અને એ લોકોનું AI, IT technology, cloud, mobile application, so આ બધાની અંદર અમે લોકો કસ્ટમરને સપોર્ટ કરતા હતા અને પોતાની પ્રોડક્ટ બી છે. સો એવું હતું કે આપણું ઇન્ડિયા બહુ ગ્રો થવાનું છે, સો એક વખત પાછા આવીને અહીંયા ચેલેન્જ લઈએ. But at the same time જેટલા વર્ષ મેં ત્યાં જાપનીઝ ક્લાયન્ટ અને બધા સાથે કામ કર્યું કે એ લોકોનો સપોર્ટ બહુ વધારે હતો. અને જાપાનમાં બી એવું છે કે એ લોકોની ટેકનોલોજીમાં, બીજી બધી ટેકનોલોજીમાં બહુ આગળ છે, પણ સોફ્ટવેરની અંદર એ બહુ પાછળ છે, because એમને ત્યાં એટલા બધા એન્જિનિયર્સ નથી અને બહુ લેક થાય છે અને એમની પોપ્યુલેશન બી ડિક્રીઝ થાય છે. સો બીજી બધી ટેકનોલોજીમાં બહુ આગળ ઇમેજ છે, સોફ્ટવેરમાં એટલું બધું આગળ નથી. તો મને ત્યાં ચાન્સ મળ્યો એન્ડ then ત્યાં પછી મેં 2015માં કંપની સ્ટાર્ટ કરી. તો અત્યારે જાપાનની અંદર ટોક્યોથી અરાઉન્ડ 45 મિનિટ્સ દૂર ઇબારાકી ત્સુકુબાની અંદર કંપની છે અને ત્યાં અરાઉન્ડ 80 એમ્પ્લોઈઝ છે. એમાં 40-50 આપણા ઇન્ડિયન જ છે બધા અને 30 જણ જાપનીઝ લોકો છે બધા. અને સાથે સાથે એ જ વખતે 2015માં અમદાવાદની અંદર અમે લોકોએ કંપની સ્ટાર્ટ કરી હતી ચાર એમ્પ્લોયથી અને અત્યારે અરાઉન્ડ 150 એમ્પ્લોઈઝ છે અહીંયા અમદાવાદની અંદર. અને એવું હતું કે અમે બધું આ કામ કરી રહ્યા હતા, અલગ અલગ ચેલેન્જ લઈને બધું કરી રહ્યા હતા. એમાં રિસેન્ટલી જે આજે અહીંયા જાપાન નિક્કે ન્યૂઝપેપર છે, સો એ લોકો એવું હતું કે વર્લ્ડ જાપાનની જે એજ્યુકેશન સિસ્ટમ છે એને બીજી બધા વર્લ્ડની એજ્યુકેશન સિસ્ટમ સાથે કમ્પેર કરી, જ્યારે ફ્યુચરમાં આગળ એઆઈને આ બધાનું બહુ વધારે જ્યારે ટેકનોલોજીનું ડેવલપમેન્ટ થશે ત્યારે કેવા હ્યુમન, કેવા પીપલ આપણે લોકોએ એઝ અ કન્ટ્રીની અંદર ગ્રો થવા જોઈએ, એના માટે એ લોકો ટોપિક પર ડિસ્કશન ચાલે છે એમ કે ઘણી બધી વસ્તુ ઓટોમેશન થશે તો હ્યુમનની વેલ્યુ ક્યાં, મશીન જો ઇન્ટેલિજન્સ થવા માંડે વધારે તો. એ બાબતે એ લોકોએ સાઉથ કોરિયા, સિંગાપુર એવી બધી કન્ટ્રીમાં બી એ લોકો ઇન્ટરવ્યૂ કર્યું અને લકીલી એમને અમારી કંપનીનો બી કોન્ટેક્ટ કર્યો કે અમારે ઇન્ડિયાની અંદર જઈને અમારે જાણવું છે. પણ એવું નહીં કે કેવું છે કે ઇન્ડિયામાં આઈઆઈટી જે છે એ એમનું નામ બહુ ફેમસ છે ત્યાં, તો જાપાનની બી મોટી કંપનીઓ આઈઆઈટીમાં જઈને રિક્રુટમેન્ટ કરે છે, પણ એ લોકોને જે આપણી સ્ટેટ લેવલ, કોલેજ, સ્કૂલ, જે ડીપર રૂટ્સ આપણા ક્યાં છે બેઝિકલી, એ એમને જાણવાની વધારે ઈચ્છા હતી ને એમને અમારો કોન્ટેક્ટ કર્યો અને પછી અમે લોકો અગ્રી થયા અને એમને ડિસાઇડ કર્યું કે એક કે બે જણને ફોકસ કરીને આપણે આખી એજ્યુકેશન સિસ્ટમ સમજીએ બાય હાર્ટ અને એ લોકો ત્યાં જાપાનની અંદર બી બધાને શેર કરી શકે. તો એ બાને એમને સામેથી કીધું કે જસ્ટ કોલેજ નહીં, બટ જે તમે ક્યાં બોર્ન થયા, ક્યાં બ્રોટઅપ થયા અને કેવી સ્કૂલ હતી તમારી, ત્યાં ઇન્ક્લુડ કરીને અમારે આવવું છે. તો આપણા માટે બી બહુ મોટી વાત છે, પ્રાઇડની વાત છે કે જાપાનના ટોપ ન્યૂઝપેપર જે છે એ આપણા એજ્યુકેશન સિસ્ટમની અંદર અત્યારે ઇન્ટરેસ્ટ લઈ રહ્યા છે. અને એનું રીઝન બી છે, કેમ કે વર્લ્ડમાં અત્યારે વર્લ્ડ ક્લાસ લીડર્સ છે બધા, સત્ય નદેલા છે, સુંદર પિચાઈ છે, આ બધા જે ટેકનોલોજી લીડર્સ બધા જે છે એ બહારના કન્ટ્રીમાં જઈને લીડ કરવાવાળા લોકો બધા આપણા છે. તો એમને એવું છે કે કંઈક તો છે આપણી એજ્યુકેશન સિસ્ટમ સોસાયટીની અંદર કે બીજા કન્ટ્રીમાં જઈને આટલી મોટી ચેલેન્જ લઈને આટલા મોટા વર્લ્ડ ક્લાસ લાઈક 100,000 પીપલની ટીમને લીડ કરવું એઝ એ લીડરશિપ તરીકે અને આટલા બધા ડાયવર્સિફિકેશનમાં. તમારા કન્ટ્રીમાં કરો એ તો કોમન વસ્તુ છે, ચલો બધાને તમે ઓળખો છો, પણ જ્યાં ડિફરન્ટ રિલીજિયસ, ડિફરન્ટ કન્ટ્રીના લોકો છે ને એના તમે લીડરશિપ તરીકે આગળ જાઓ છો, તો તમે શું વસ્તુ અહીંયા સ્કૂલમાં શીખે છે બધા, કેવા એન્વાયરમેન્ટમાંથી આવે છે કે આ ચેલેન્જ લઈને થાય ને એના માટે આપણે આદર્શ સ્કૂલની અંદર અમે લોકો અહીંયા આજે ચાન્સ મળ્યો ને એ સ્પેસિફિકલી જોવા આવ્યા હતા. અને મારા માટે બી સ્કૂલ માટે હું એટલો કનેક્ટેડ નહોતો, તો I got the chance કે આજે એ સ્કૂલનું જોઈને મને આટલું સારું welcome બી મળ્યું અને બધા આપણા સ્ટુડન્ટનું બી ઇન્સ્પિરેશન.
ઓકે.